નીલાંબુજ સામ કોમલાંગમ સીતા સમારો પિતવામ ભાગમ પાણો મહાસાયક ચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રયંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ મા આવડ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ આયુષોનલ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 મા નમો નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલીએ શ્રી આઈ આવડ માત કી, આઈ સોનલ માત કી, સનાતન ધર્મ કી, શ્રી સદગુરુ દેવ કી. મારા કચ્છ ધરાના કર્મઠ અને કર્તવ્ય અને અમારી સાધુ હૃદયમાં કહીએ તો ભજન ભૂમિનું એક પ્રટાંગણ એટલે અમારું કાઠડા. અને એ કાઠડાના આંગણે મા ભગવતી આ આવડના સ્વરૂપમાં જ્યારે માના જીર્ણોદ્ધારની આ પાવન મહોત્સવ આજે મારા યુવાન બંધુઓએ હા અને વડીલોના આશીર્વાદ અને ભગવતીઓની કૃપા આ ત્રિવેણી સંગમના ઉપક્રમે જ્યારે આ ભગીરથ આપનો સંકલ્પ આજે મંદિરના સ્વરૂપમાં સાકાર થઈ અને આજે મંદિરની અંદર જ્યારે ભગવતીને આ એક ભાવ પ્રતિષ્ઠાના આહવન સ્વરૂપી ભગવતી તો સાક્ષાત બિરાજમાન છે અને ભગવતી સાક્ષાત બિરાજમાન છે ને એ સાક્ષાત છે એટલા માટે આપણે સાક્ષાત આજે આ હજરા હજુર ઊભા છીએ બાપ. આ જ સાક્ષીનો ભાવ છે. અને વિશેષ મને આનંદ થાય છે બાપ કે આજે રમેશ સતત ફોન કરે, બાપુ અચી વેંજા ભલા આમ છે બાપ, આ જો યજ્ઞ આય અને આજ બાપ સીધા બદ્રીનાથ નારાયણની પૂજા કરી અને આજે આ કાઠડા ગામમાં આજે મારા ભજનની ભૂમિમાં આજે, અને કાઠડાનું ઋણ છે બાપ. આજે હિંગરિયા વિરાણી, હા આજે અમારા બે ઘરો પ્રત્યે અમારું બીબર પણ આવી જાય. આ ઘરોના જ્યારે જ્યારે હાકલ કરીએ દીકરાઓને કે બાપ આવી અને ભજન કરી જજો, અને ત્યારે દોડતા ભજન કરવા માટે આવે. ને આજે ઈ ગામનો મારો જ્યારે યુવાન જ્યારે અમને બોલાવે ને અમે બાપ બદ્રીનાથજીથી આવવું પડે, આ તમારો ભજન છે ને આ ભગવતીની સાક્ષી છે બાપ, એની સાક્ષી છે. અને આપના આ પ્રેમ યજ્ઞમાં આજે ભગવતીના નૂતન મંદિર પ્રતિષ્ઠા અને જીર્ણોદ્ધાર ઉત્સવની આ પાવન ઘડીએ જ્યારે આજે આવવાનો યોગ થયો ત્યારે બાપ બહુ આનંદ થાય છે કે પૂજ્ય બાપુની હાજરી, કલ્યાણદાસજી બાપુ, પૂજ્ય જગજીવનદાસજી બાપુ, અમારે ભેગ ભગવાન આજે કાદિયાથી પણ આ પહેલી વખત એમનો પણ યોગ થયો આજે કાઠડા મધ્યે. એવામાં ભગવતી માતાજીની હાજરી, એવામાં અનેક માતાઓ આવી ગયા હશે, અનેક સંતોની પણ હાજરી આવી ગઈ હશે. અને મારા યુવાનો આજે માં આવડના, આજે જ્યારે ત્યાં બેઠો હતો ને મા ભગવતીના આવડ, જ્યારે બાપુ આવડની મંદિરનો ઉત્સવ છે અને જ્યારે સનાતનના એ વડ નીચે બેઠો હતો અને જ્યારે આવડનો હાદ આવ્યો બાપ, અને એ આવડના હાદે આજે જ્યારે આવડની હા ખોડામાં બેઠા છીએ ત્યારે મારા યુવાનોને કહું કે બાપ, સમાજ રૂપી આ આવડના પ્રતિષ્ઠા વખતે એવા સંકલ્પ સંકલ્પ સંકલ્પિત થજો, એવા સંકલ્પને દ્રઢ બનાવજો કે આવડના સાક્ષીએ આવડ ચેતનાની નિશ્રામાં, મા ભગવતી આઈ સોનલના નિશ્રામાં અને સદગુરુની નિશ્રામાં બાપ આજે આવડના જીર્ણોદ્ધાર મંદિરે ના ઉત્સવે આજે મારો ચારણ સમાજ રૂપી જે વટવૃક્ષ છે, મારો આ વડ છે, એ આવડના સાનિધ્યમાં આ વડને કાયમ મજબૂત બનાવી રાખજો. આ વડ કાયમ આ લીલેલો, ફાલેલો, ખીલેલો, ફૂલેલો બની રહે મારો ચારણનો વડ. એટલા માટે બાપ આજે આ બાવલિયાઓ આ વડને આવડના નાતે પાણી પાવા આવ્યા છીએ. અને આ આવડ આ વડને ક્યાંય હુકાવા ન દેતા, આ વડમાં ક્યાંય રોગ ન આવી જાય એની કાળજી રાખજો બાપ. સમયે સમયે સિંચન કરશું પણ રોગ ના આવે એની કાળજી રાખજો. આજે ગર્વથી ને આનંદથી કહેવું પડે મને કે મારું કાઠડા આજે સંસ્કૃતિનું પ્રટાંગણ એટલે મારું કાઠડા છે. આજે આચાર્ય પદવીએ આવ્યા પછી આજે કાઠડા આ બધા યોગો થયા. અહીંયા બે સ્ટેજ ઉપર આવ્યો પછી મને યાદી આવી, આજે આચાર્યો દ્વારા બીજા સંસ્કૃતો શીખે, પણ આજે બાપ બાપુની અને આજે હાજરી છે ને આજે મને કાઠડાને કહું કે બાપ આજે અમને આચાર્યોને સંસ્કૃત જેને શીખવી એ અમારો ચારણનો દીકરો શિવાજી બારોટ, અને એ પણ કાઠડા બાપ. અને આજે જ્યારે અમને હું અમારે મોરજર બા અમે બધા અમને સંસ્કૃતિ બી શિવાજીભાઈ બારોટે શીખવાડ્યું છે બાપ.
અને આજે ચારણના ઘર આંગણે બેઠા છીએ, ભલે અમે આચાર્યો છીએ પણ તમે ચારણ છો, યાદ રાખજો બાપ. અને ચારણ અને આચાર્યનો આ અપભ્રંશ અને એનો સમન્વય કરવા જશું તો બાપ આજે સમાજની અંદર જે આચરણનું દર્શન દે એ ચારણ છે બાપ. આચરણનું જેને દર્શન દીધું સમાજને અને જેને આચરણો બધાના હસવાવી રાખ્યા એ ચારણ. આજે એક એક સમાજની વચ્ચે ઇસ્લામની જ્યારે તલવારો હા હા ઉપર ખુલ્લી તલવારો જ્યારે ફરતી સનાતન ઉપર, એ સમયમાં બાપ આજે સનાતનની અને ગામડે ગામડે જઈ કરી અને સંસ્કૃતિનું આહવાન આપી કરી અને બાપ એ ચેતનાને જો જીવિત રાખી હોય ને એ જે સમાજને આચરણોમાંથી જાગૃત રાખ્યા હોય એ મારો ચારણ છે. અને એ ચારણના આંગણે બેઠા છીએ ત્યારે મારા યુવાનોને કહું કે બાપ આપણા આચરણોને એવા દિવ્ય બનાવજો. મારા આવડના આંગણે મારા ચારણ રૂપી વડમાં ક્યાંય હા બાપ ઓછપ નો લાગે, ક્યાંય એમાં રોગ નો લાગે, બધી બાજુ એની વડવાયું આજે ભલે ખીલેલી રહી. આજે અમારા દેવરાજભાઈ પણ અત્યારે અત્યારે અનેક વકીલ સાહેબો કાલ હમણાં જ બાપુએ કીધું કાલ ત્રણસો જણાના સન્માનો કર્યા, કારણ કે કાઠડા કર્મઠ અને કર્તવ્ય એટલા જ માટે મેં પહેલા કહેવું પડે બાપ. અનેક રત્નો આજે રક્ષણના નાતે, આજે પોલીસના નાતે આજે એક આ સાક્ષી હતી, પણ આવા અનેક દીકરાઓ હા આજે પોલીસમાં હા એક્ટિવ છે, ડ્યુટીમાં છે, આજે રાજસત્તાઓના આજે એ ડ્યુટીઓ ઉપર પણ આ ગામના રત્નો છે. અને બાપ આજે ભજનની ડ્યુટી ઉપર પણ બાપ આ મારા ગામના જ રત્નો છે. હા, અને આજે આ ગામની ગૌરવતા મારા યુવાનોની જે એક એકતા છે, અને આ એકતા આ બાવલિયાઓ હેતરો જ મગેતા ભલા બાવા આવે મળે યુવાને કે ચા બાપ હા મારા વડને ક્યાંય રોગ નહીં આવે. અને કાઠડાની ભૂમિ છે. આજે માં લાસબાઈ માને કેમ ભૂલી શકું, આજે વજા ભગતને કેમ ભૂલી શકીએ? આઈ હીરબાઈમાં હીરબાઈમાં આ કારણ કે આ ત્રિવેણી સંગમ આ ભેખ ભગવાનો થઈ કરીને બેઠા બા. ભેખના નાતે આ ત્રણેય ચેતનાઓ બેઠી છે અને એ ચેતનાઓની વચ્ચે મારું જ્યારે ગામ, મારા યુવાનો અને આજે કહું બાપ આજે ચારણ આજે શક્તિઓ, એટલા માટે શક્તિઓ માટે તો ખાલી હું વંદન કરીશ કે હે માં આજે, કારણ કે માનો જે એક સીધી લાઈનમાં આવતો એક સમાજ, એક ચેતના, એ ચારણ છે. અને એ ચારણના આંગણે ભગવતીઓને હું ખૂબ ખૂબ વંદન કરું કે આજે બાપ આજે ઘરના ગરિમાને, ચારણના આંગણાની દિવ્યતાઓને આજે ભગવતીઓએ સંભાળી રાખે છે, સંભાળી રાખે છે. અને એ સંભાળી રાખે એટલા માટે આ આંગણાઓ, આ મંદિરો બહુ જરૂરી છે બાપ. બળસને રાસ ગોળાને લગામ અંકુશે વસ ગજરાજ, પણ મન વસ કરવાને કાજ. એ તે તો શું રે સર્જાવ્યું હામડા, એ હામડા, એ સાંભળા બાપ, કેમ મનને વશ કરવું? ઈ મનને વશ કરવાનો આધાર એટલે આપણા મંદિર, એટલે મંદિર છે બાપ.
આજે મંદિર એ નાના એવા મોબાઈલ તમારા ગામમાં ટાવર આવ્યા પછી આખું એક નાનું એવું બનાવેલું મોબાઈલ રમકડું આખા જગત સાથે જો આપણને કનેક્ટ કરી દેતું હોય તો બાપ આ આવડના આ દેવળ બનાવ્યાના એ દેવળ સાથે કનેક્ટ થશું તો એ ભગવતી બાપ અસ્તિત્વની ચેતના સાથે આપણને જોડીને રાખે છે, રાખે છે અને રાખે છે. રહેવું હોય હા, પણ વાયરસ ન આવે એની કાળજી રાખજો બાપ. ગમ ઘણી વખત રમકડાઓ બહુ રૂડા છે. હા, ઘણી વખત હમણાં ત્યારે ફોન પાંચ પાંચ લાખના દસ દસ લાખના ફોન હોય કે બાપુ ઈ નો લાખ નો લખજો ફોન આય. આમ ચો વાહ વાહ તત ઈ તો હી નહીં હલતો નહીં, કાર્ડ બાડ જી જરૂર નહીં પે નહીં. ના બાપુ કાર્ડ અંદર વેચણો ખપદો તડે કમ અચીંદો. આમ ચો તકો કમજો ઈ છે કાર્ડ વગર ન હલે. તડે છોકરે કે છો કે બાપ નો લખજો ફોન આય, પણ એકલો નેંઢો સિમ કાર્ડ નતો અચે ને ત્યાં સુધી બાપ હિનજી કી કિંમત નથી રહે. એમ આજે કોઈ પણ સમા બાપ તમે મનુષ્યમાં જીવનમાં ગમે એટલી ઊંચાઈએ લ્યો પણ કુલ ગૌરવતા, કુળની ગરિમા અને ધર્મ સનાતનની ચેતના એ એવું નાનું એવું સિમ કાર્ડ છે કે જેના નાતે આ ઇન્સ્ટ્રુમેન્ટની કિંમત છે, નહીતર ઇન્સ્ટ્રુમેન્ટની કાંઈ કિંમત નથી. બાપ યાદ રાખજો, જીવનની જો કાંઈ કિંમત નથી જો કોઈના બન્યા નથી. આ કોઈના બને અને મને આ આ ઘરને ને આ આંગણાને કહેવાની જરૂર ન હોય બાપ, શક્તિના રત્નો છો અને આપની શક્તિને યોગ્ય દિશા તરફ બની રહે એટલા માટે મંદિર યોગ્ય દિશા તરફ કાર્યરત રહે એટલા માટે સમાજ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થામાં બાપ શિક્ષણની રીતે સંસ્કૃતિની રીતે તમે હા કાર્યરત છો, શિક્ષણથી પણ કાર્યરત છો. હા, આજે શિક્ષણ, સંસ્કૃતિ, સંસ્કાર, આપણું આરોગ્ય. આજ બાપ આજે સમાજના ડોક્ટરો પણ જોઈશે, નહીતર એ મળે ધોળા ગુંડા બેઠા એ બાપ ઘણી વખત ચોણો ખપે તો આજે કોઈ પણ આજે તમારી આંખ હશે મેડિકલમાં તો આજે કોઈ તમારો દુરુપયોગ નહીં કરી શકે બાપ. આજે ભગવતીઓ ભણે, હા, આજે તમે એ પોસ્ટ ઉપર જાઓ અને એ તમારા જીવનમાં આજે સમાજના કોઈ રત્ન આવે ને એના પ્રત્યેના આદર અને એની પ્રત્યેના બાપ આરોગ્ય એ તમારી સેવા છે, એ તમારી સાધના છે, એ તમારા અનુષ્ઠાનો છે. બાપ આજે કોઈ પણ પોસ્ટ ઉપર બહેનારો વ્યક્તિત્વ આજે જ્યારે પોતે પોતાની કુલ ગૌરવતા, સમાજ પ્રત્યેની હા વિકસિત માટેના સદભાવો અને સદભાવનાઓ માટે એનું અર્પણ એ જ એનું અનુષ્ઠાન છે. બાપ આજે કોઈ પણ પોસ્ટ ઉપર બહેનારો વ્યક્તિત્વ આજે જ્યારે પોતે પોતાની કુલ ગૌરવતા, સમાજ પ્રત્યેની હા વિકસિત માટેના સદભાવો અને સદભાવનાઓ માટે એનું અર્પણ એ જ એનું અનુષ્ઠાન છે, એનું સમર્પણ એ જ એની સાધના છે. બાપ એને સાધના કરવાની જરૂર નથી. બાપ આજે મણીએ કે નતા છો કે માળા ફેર્યો, માળા ફેરે વાળા મારા ફેરે, બાકી યાદ રાખજો કે આજે સમાજની માળા જો વિખાઈ જશે ને તો હું માળા કોઈ કામની નથી, કામજી ના ભલા. સમાજ પરિવાર રૂપી વાળા માળાને બરાબર રાખજો. હું કહું સાત વાર છે, હા, રવિથી કરીને શનિ સુધી, પણ સાતે વારનો આનંદ ક્યારે છે? જ્યારે આપણો પરિવાર છે.
પરિવાર નવે તો વારજી કી કિંમત નાય. અને પરિવાર આ આંગણા એટલા માટે તો કેવું પડે સંત આ વાણીમાં વેલા નાવ છૂટ્યા રે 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 એ જી ભવે એ ભેળા નહીં થયે. એકડી વખત વેલે મેનું છોટી મેનો તા ન પોય જોડા જ નતો થી બાપ. સમાજ રૂપી એક વેલો છે અને વેલા ને સાથે જોડાયેલા રહેજો. આજે સંતો આજે એ જ કહીએ છીએ મારા યુવા ધનને, ભણજો ગણજો. સમય અને સમય એવો આવે છે કે અત્યારે ખુલ્લું આકાશ અત્યારે તમને મળે છે, પણ ખુલ્લું આકાશ મળે છે ઉડવા માટે ઉડો, ઈ લક્ષ્ય સુધી પહોંચો, પણ પહોંચ્યા પછી યાદ રાખજો પાછા ઘરે અચી વેંજા ભલા, મથે રેજો ના રેલા કરીને ઘર ખબધા ખબધા ને ખબધા. હેવર ભાવનગરજી બાજુ મેં વડો એરપોર્ટ થેવારો હેવર કી કેન્સલ થયો કોમર્શિયલી એરપોર્ટ વો. જડે ખબર પડી કે એનો કારણ કરો તડે ખબર પડી કે એવું જેટ આ જમ્બો જેટ જેકી એન્જિન વાળા આ કોમર્શિયલ પ્લેન અચે થા ને, એ પ્લેન જો એ જેકો પેલો ધક છે ને એ ધક ખમી શકે એવી એ ધરા ન હોય, એની એક ઝટકો જાલી શકે એવી ધરા નથી, માટે એ આખું એરપોર્ટ કેન્સલ કરવું પડ્યું. ત્યારે બાપ વિચાર થાય કે પાંજા બનાયેલા એ મેળે જંબુડા પાંચ બનાયા આયો માડું જ બનાયા મેળે એ પ્લેન, હા એ મેળે યંત્ર એ જમ્બો જેટ એન્જિન અંતે માડું જ બનાયા. ત્યારે એમ થાય કે આ માણાના બનાવેલા જમ્બો જેટ એન્જિનને જે ઉતરવા માટે જો આટલી મજબૂત જમીનની જરૂર પડતી હોય તો બાપ યાદ રાખજો, કોઈ દીકરો દીકરી જીવનની ઊંચાઈએ જાય છે ને એને ઘરે આવવા માટે સમાજરૂપી રનવેની મજબૂતાઈથી જરૂર રહેશે, રહેશે અને રહેશે. બાપ આજે ઈ મજબૂતાઈ હશે ત્યારે ગમે એવા હા હા ઈ ઊંચાઈ ઉપર ગયા પછી પણ બાપ દીકરાઓ પાછા આવે છે ને ઘણે અને એવા નેરી હતા બાપુ આ દીકરો વેને તો આ વિદેશ, હા આજે વિદેશ વેને તો પણ પાછો અચે તો કે ન, હા ખબર નથી પે બાપાને ગણે નતા અચે ડોમેનું હજુ સત છોકરા નતા અચે બારાનું પાછા વ્યા વ્યા. અને આજે મારા કાઠડા આજે એક દીકરાને યાદ કરવું, ભલે એની હાજરી નથી, બાપુએ પણ યાદી કરાવીને મને મોહને પણ થોડુંક સ્મરણ કરાવ્યું. બાપ આજે વિદેશની જ્યારે વાત આવી, આજે આઈના આંગણામાં બેઠા છીએ, માં સોનલની આ છાયામાં બેઠા છીએ, ત્યારે આજે જે ઉત્સવ લઈ રહ્યા છીએ બાપ આના બીજ છેટ વિદેશ મસ્તકની ભૂમિમાં, હા મસ્કત ને બાપ, મસ્કતની ભૂમિમાં આ ભગવતીના બીજ વવાણા. અને આજે એક કિચનમાં માનું ફોટું અને માના ફોટાને લઈ કરીને એકનો ત્યાંનો, હા એક ત્યાંનું એક રહેવાસી, ત્યાંનું એક વ્યક્તિત્વ, એક ભાટીઓ એમ કહેતો હોય કે આ ભગવતી હા એ કે આ મારી કુળદેવી છે, મારી આઈ છે. અને ભાટીઓ હા એના જે કાંઈ એની પાસેથી લીધું હોય છે એની પ્રેરણાઓ, અને ભાટીઓ સંકલ્પ કરતો હોય કે આઈ મારા આ આ ઈચ્છાઓ પૂરી કરે. બાપ જો મસ્કતમાં બેઠી બેઠી આવડમાં સોનલ જે એની ઈચ્છા પૂરી કરતી હોય તો છોકરો આજી ઈચ્છા પૂરી નહીં કરીએ એટલો વિશ્વાસ ના. હા બાપ દ્રઢતા રાખજો. મને તો સાંભળીને આનંદ થયો બાપ, વાહ. અને આજે મારા યુવાનોને કહ્યું, બાપ ધર્મની વાતો વિચારો અત્યારે જ્યાં જ્યાં જશો ત્યાં બધી બાજુ પોતાના વિચારો આપવા વાળા બેઠા છે, મફત સલાહી વાળા બેઠા અહીં. પણ આજે આપણે આપણી કુલ ગૌરવતા, આપણી સનાતનની ધરોહર અને આરે મારું ભજનનું આ પટરાંગણ છે. આમ મજી સંત વાણી જો આ ગાતે જો એ અંગણ આય અને એ અંગણને કહે કે બાપ મારું આ આંગણું દિવ્ય બની રહે, ભવ્ય બની રહે, ખીલેલું બની રહે. આજે ભૌતિકતાએથી આધ્યાત્મિકતાએથી બાપ આજે આંગણું મારું આ ઘર કાયમ દેદીપ્યમાન બની રહે. અને એની માટે મારા યુવા ધનને મા ભગવતીને પ્રાર્થના કરું, આ આપને શક્તિ આપે કે આજે સમાજના ઉત્થાન માટે કદાચ સહન કરજા બાપા. અજ્ઞા વ્યોતા ને એટલે અજ્ઞા ગણેશ બેઠો હોય ને કેટલો સહન કરે તો બાપ અજ્ઞા બેઠો હોય. આ પણ અજ્ઞા બેઠાય ને એમ કે ગણેશ બાપા કોર છે, બાપા છે કે આ પેટ વડો રખી છે, હા, કારણ કે પેંડજો પેટ વડો. બાપા છે મો વડો રખી જ, કારણ કે પેંડજો મો વડો. બાપા છે કન વડા રખી જ, કારણ કે પેંડજા કંડ વડા. અને બાપા છે અખ નેંધી રખી જ. બસ એટલી ચાર વસ્તુ સંભાળી છે. એટલે આગળ બેઠા છીએ એને બાપ હા મોઢા મોટા રાખવા, નાનાને જવાબ દેવા, મોટાને જવાબ દેવા. હા આજે હા કાન મોટા રાખવા, નાનાનું પણ સાંભળવું, મોટાનું પણ સાંભળવું, પેટ મોટા રાખવા. કોક કાક બાપ કેવા શબ્દોથી આપણને બોલી જાય, કદે કેડી ગાલ થઈ વેને બાપ મેળે ગા રૂંજાતે તા પણ ગાજા આ વાણીજા ગા નતા રૂંજા જે સમજોતા છતાં પણ સંત હૃદયે કહીએ કે ક્યારે સમાજના ઉત્થાન માટે કદાચ બાપ ક્યાંક કડવા ઘૂંટડા આવે ને એને પણ પીજો, પેટ પણ મોટા રાખજો અને આંખ નાની રાખજો. નાની આંખ એટલે આજે મહેલમાં બેહવા વાળો હા આજે શું કરી રહ્યો છે અને આજે ઝૂંપડામાં મારો સમાજનો કોઈ દીકરો કોઈ દીકરી ભણ્યા વગર મેડિકલ વગર કોઈ દુખી તો નથી ને બાપ. આંખ નંઢી રખજા બાપ, અખ નંઢી રખજા. એટલે આને આ સમન્વય આજે જે સમાજની આગળ બેઠા છીએ એને રાખવો પડશે ને મા ભગવતી આપને શક્તિ આપે. ઘણી વખત કરો પાંકે બ્યા નતા નડે, પાંચ હાથ નડે. હું નથી હું ઘણી વખત હું દ્રષ્ટાંત દિયા હતો ને, હું લુવા ને સોની બોય જણા પેન્ટ પેન્ટ જો કમ કર દાવા કમ કર દે કર દે અને હું સોની જો તો કમ મેળે હા સનો સનો વે અને લુવાર જો તો કમ મેળે ધા હા બે ધક્કા ધાબક વાળો વે.
અરે હું એકડી વખત લુહાર કમ કરદે કરદે એ લોખાને કાંક ગાંઠ ગળતો હોય છે ને એમાં એક કટકો સોનાની દુકાનમાં ગયો અને સોનામાં એક કવિ વાચા આપે કે સોનાએ સ્વાગત કર્યું કે આવ, હા સોનાભાઈ, ઘણા દિવસથી તમારા મહેમાન ગતિની અમે ઇંતજારી કરતા હતા, આજે પધાર્યા, ભલો ક્યાં અચો વ્યો, ચાય પાણી પીઓ. એ એટલી સ્વાગતતા કર્યો, હા કારણ કરો. એ કારણ એ આય કે અસી કે અસાંજો માલિક હા પેટે તો કોટે તો મિડે સજા અસાંखे थिए थी અને તોખે અમે અસી સામે નેર્યું હતા, તોખે હા કોટ પેટે थिए थी, પણ તું એતરી રણિયું કોલાય કરે તો તડે હું છે કે બાપ અહીં સોના જાયો ને આકે ઘાટ ઘરે વાળા આકે કોટ પેટ કરે વાળા બાર વાળા હે, ઠીક હે, આકે મથે જેકી હા ઘા થઈએ ઘા કરો છો એ નીચે અરાણ અમે લોઢું, ઉપર અમે લોઢું, નીચે તમે સોનું, પણ અમને પીડાઓ ત્યારે છે કે અસે કે અસાં વાળા જડે કોટપેટને ઘા કરીએ તા ને એનજી પીડાઓ આઈ સહન નથી થઈએ, હે તો એ કટકા થઈ વેનો તા. બાપ મારા યુવાનોને કહું કે બાપ સમય હા આજે એવો આવી રહ્યો છે કે જો આપણી એકતા સંગઠિતતા હશે, હા ક્યારેક મતભેદો હોય. આજે માં આ દેવલમાને યાદ કરું, આજે ભગવતી પ્રણ લઈને બેઠી છે કે આજે સમાજની એકતા માટે રાત દિવસ દોડી રહી છે માં. આજે અનેક સ્વરૂપો છે સમાજની અંદર ભગવતીઓ, પણ આજે સમાજના સ્ટેજ ઉપર હું માં આ દેવલને યાદ કરું, હા કે આજે સમાજ માટે કાર્યરત છે. આજે મને એમ હતું કદાચ હાજરી રહેશે, પણ વંદન છે બધી ભગવતીઓને સમાજ માટે. બાપ આજે આચાર્ય પરંપરાઓમાં બેઠા છીએ ત્યારે કહું છું કે આજે સમાજને હાચવવા માટે સમાજનું લોહી જ એને હાચવી શકશે, બાકી કોઈની તાકાત નથી. માટે આ રતનોને જતન કરજો બાપ. આજે સમાજના યુવાનોને કહીએ બધાને સંભાળજો, મૂળ મૂળ આય, પાયો પાયો આય, અને પાયો મજબૂત રે હેતરેલા બાપ એને સંભાળવા માટે આજે હિંગરિયા પરંપરા સદગુરુ હરિ સાહેબ, હા આજે હા એ આ પરંપરામાં બહેનારા આજે આજે એના બાળકો આ દાસ થઈને એના બેઠા છીએ ત્યારે કહું કે સાહેબના શબ્દો કે મૂકે આ મુજો ચારણ મૂકે વલો આય, અને જો મારા સાહેબને મારા ચારણ વાલા હોય તો આજે અમને કેમ ન હોય. અને આજે માટે આજે બદ્રીનાથજી બાપ વચ્ચેના કાર્યક્રમો બધા છોડી હજી ત્રણ દિવસ પછી પાછો નીકળીશ. મારા બાપ યુવાનો આટલું કાર્ય કરતા હતો અને મારું કાઠડા કરી રહ્યું છે, એનો અમને આનંદ કાઠડામાં થઈ રહ્યું છે બાપ. અને કાઠડાની આ ભૂમિ બાપ કર્મયોગીની અને કર્તવ્ય ભક્તિમય કર્મમય આ ભૂમિ, અને કાયમ માટે બાપ કર્મઠ અને કર્તવ્યમય બની રહેજો. હા કદે કદે વગો પણ ગોબા ન પે, હા ન્યાર રખજા, અને કદાચ ગોબા પૈવે તો પણ ચિંતા ન રખજા, કઢેવાળા મઠે વેઠા અહીંયા. પણ જરાક અચી જા કે બાપુ ગોબા પ્યાય અને પોય અચો ના પોય ભર્યો ને પોય છલકાઈ વેનો સે ન કરજા, પોય અસાંખે ખબર પે કે ઓ ઈ તો ગોબે વારો હોય બાપ. કારણ કે આજ પાંચ ધાતુ, પાંચ ધાતુમાંની મોટામાં મોટી ધાતુ હા સુવર્ણ. લોઢું ભટકાય અવાજ આવે, કાસું ત્રાંબુ ચાંદી ભટકાય અવાજ આવે છે, બધામાં ભગવાને નાદ મીણીએ મેં ડનાયા, એકડે મેં નાદ ન ડયા ડના ને હી આય સોનો. સોને જી ઓળખાણ કરો તો છે જંજો નાદ નાય, જંજો અવાજ નાય.
બાપ જડે પા સમાજ સમાજ મેં ભટકાયો ને અને અવાજ બહાર ન નીકળે તડે સમજા કે હણે હણે સુવર્ણજી ભૂમિકા હણે પુગાયો. અને નંઢા એ અવાજ લોઢા કરે બાપ સોના. અને ઘંટડીયું ને મેળે વજે થયું ને ત્રાંબો, કાંસો અને ચાંદી જી આય, અને એ કદાચ વાગે તો કર્ણપ્રિય છે, આનંદ થાય કે ભલે ઘંટ વાગ્યો, આ ઘંટડી વાગે તો ઘંટ વાગે, મંદિરનું સ્મરણ થાય, ભગવતીનું સ્મરણ થાય, જરૂર ઘંટડી એના અવાજ પ્રિય છે, પણ સમય પ્રમાણે વાગવા જોઈએ. પોએ રાત જો અડધી રાત જો બારો વગે વગે સમજાય જતો ને, હા બા ઈ છે યોગ્ય નાય. અને સુવર્ણની ભૂમિકા આવી જાય ને કદાચ ત્યારે ભટકાવ તો પણ બાપ અંદર ગોબો ન પડે અને અવાજ ન આવે. આ છે સોનું. અને બસ આજ મા પાસે એ જ પ્રાર્થના કરું કે મારી સુવર્ણની ભૂમિકા ઉપર મારા યુવાધન પોતે પોતાને લઈ જાય કે આજે સમાજના વિકાસ માટે કદાચ ક્યાંય પણ આજે સમાજના આંગણાથી બહાર અવાજ ન જોવા જોઈએ આપણા. અને એ એકતા, એ ચેતના સાથે આજે આદર્શ અને પ્રેરણાનું મારું આ આંગણું, મારું આ કાઠડા અને કાઠડાની આજુબાજુ રહેવાવાળા બધા જ પરગણાઓને બાપ આજે ભગવતી અને સાહેબની ચેતનાએથી બાપ ચેત સિંચ્યું છે. અને આજે પુનઃ સિંચન કરવા માટે આ આવડના પુનઃ પ્રતિષ્ઠા અને જીર્ણોદ્ધાર મંદિરની આજે ઘડીના પાવન પ્રસંગે આયોના સાનિધ્ય, સંતોના સાનિધ્ય વચ્ચે મારા યુવાનો આજે દ્રઢ સંકલ્પિત થઈ કરીને એટલો જરૂર ચોંધો છે કે બાપ આજે એટલો યાદ રાખજા કે આજે જેકી આ મેળે કરાય તો ને હોંજી સાક્ષી આય. અને આજે બદ્રીનાથજી બેઠો હતો ને ત્યાંથી એટલેલા ચાહતો કે બાપ હણે ચેજો ના આકે જેજો બે કે મેળે લટકણીને પુઠિયા ભજણો કપે તો બાપ આકે તો ખાલી શબ્દ સમજુ કે અને આ ઈ અંગણ આય અને એ આંગણની દિવ્યતા, એ આંગણની ભવ્યતા અને એ આંગણની બાપ ચેતનવંતતા કાયમમાં ભગવતી ચેતનવંતતા બનાવી રાખે, કાયમ ચેતના વિકસિત બની રહે, ભૌતિક, આધ્યાત્મિક, શૈક્ષણિક, આરોગ્ય પ્રત્યેક રીતે માં ભગવતીને પ્રાર્થના કરું, નારાયણને પ્રાર્થના કરું, સાહેબના શ્રી ચરણે પ્રાર્થના કરું, જેના મસ્કત ઈચ્છાઓ પૂરી ભગવતીઓ કરતી હોય એ બાપ આજે ઈ ઈ એના ખોણામાં બેઠા છીએ. દ્રઢ વિશ્વાસ રાખજો. આજે ભજન કરણો હોય તો બાપ આજે વિશ્વાસ, ભલે ભૌતિક જગતે જાઓ પણ અમુક દ્વાર એવા છે કે ત્યાં ખાલી આત્માની સાક્ષી બસ શૂન્ય છે. આજે આજે એ ભૂમિ ઉપર થઈને જ્યાં માઇનસ દસ થી પંદરની વચ્ચે અત્યારે અઠવાડિયું ત્યાં કાઢીને આવ્યો બાપ. અને આજે એમ થાય કે આજે અહીંયા જ્યારે બેઠા હોઈએ ઈશ્વરને એ જ કહે કે હે બાપ, અમારા એવા અધિકારીઓ બસ આ આંગણ આ બાપુ ભૂમિપૂજન કરવા સામે પાછળ નેજો રોપી આવ્યો છું બાપ, આજે અમે નિમિત્ત છીએ. અંતે કોના કેટલાય મેળે કર્યો તા આલા અસી તો અજયો સવારે નહીં બાપ, પણ સનાતનના મારા ધરોહર, મારી સનાતનની ચેતના જ્યારે પરમ ચેતનાના આંગણે આવે ત્યારે એને ઓટલો ને રોટલો બની રહે. એટલે લા કરીને હી મેળે વેનોતા. બાકી અસાકે હા હોતાનું હેતાનું અચો ને હેતાનું હોતે વેનો ને બાપ અને હોતે અચી કરીને હેતે કોલાયા ચોતા બાપ જેકી આય ભલે મથે વેનોતા છતાં અંગણી અંગણ આય. અને ઈ મારું આ આંગણું, મારું ચારણનું આંગણું, મારા સાહેબનું આ પ્રેમનું આંગણું, મા ભગવતી સોનલની આ કૃપાનું આંગણું, આ આવડના અનુગ્રહનું મારું આ આંગણું, મારું કાયમ માટે મારું કચ્છ કચ્છ ચારણ સમાજ મારે, કારણ કે આજે ઘણી વખત એવા આચાર્ય જી પોસ્ટે આયા આવ્યો ને એટલે બાપ આજ થોડીક મૂકે ચારણજી પણ, કારણ કે અહીં ચારણ આવ્યો આજ છેઠ પાંજો કચ્છ જો સાહિત્ય પાંજી મૂળ પરંપરા મેં, પાંજે ભક્ત પરંપરા મેં, મૂળ ગ્રંથ મેં કચ્છ જો પાંજો સાહિત્ય પોજાયણો આય, હી મુજી જવાબદારી આય. અને હેનલા કરીને કે આસારામ આસોભા નીકળી વા કી વાંધો ને કે જવાબદારી દેની આય. અસાંજો ભા રમેશ એ બુતરે છોકરા આઈ પણ બાપ જકી આલોકન કરી શકો હી મેળે સંકલન કરતા રોજા ડીંધા રોજા તો અગિયા મૂળ ધારા મેં પાંજી કચ્છ જી ચેતના અને કચ્છ જા શબ્દ સનાતન જી મૂળ ધારા મેં અસી પોજાઈ શકો. એ નિમિત્ત આંકે પણ અસી બને આયો પણ એ નિમિત્ત આંકે પણ ભને જો આય, કારણ કે શબ્દનો ઉપાસકના આજે આંગણે બેઠા છીએ, શબ્દને સમજવા વાળાના આજે આંગણે બેઠા છીએ. માટે આજે શબ્દના હા આજે મારો આ ચારણ સમાજ શબ્દનો ઉપાસક અને સાધનાનો ઉપાસક, આચરણનો સંદેશો દેવા વાળો મારો આ ચારણ. અને આજે એના આંગણે જ્યારે મા ભગવતીના ખોળામાં બેઠા છીએ ત્યારે આઈને એ જ પ્રાર્થના કે હે આઈ સાધુ હૃદય મા ભગવતી પ્રાર્થના કરું કે મારા યુવાનોને, મારા વડીલોને, અને માતૃશક્તિ તો મા ઈ મા છે, હા એ તો એની કૃપામાં બાપ જેવી દિશા એ તો પાવર આય, સર્કિટ ડીને જી જવાબદારી આજી આય. અને પાવર કે સર્કિટ ન મિલે તદે ઈ મેળે કડાકા ને ભડાકા થઈએ તા. બાકી જે સર્કિટ મિલતી રોંધી ને તો પાવર બાપ આજે આખા ઘરને, મહેલને, ગામને ઉજાગર કરશે. માટે શક્તિઓનો આજે ગતિ પ્રગતિ સાથે આજે સમાજ પોતે પોતાની વિકાસ સાથે, વ્યવસ્થા સાથે અને પોતાની ગૌરવતા અને ગરિમા સાથે આગળ વધે અને લક્ષ્ય પ્રાપ્ત કરે. એ જ આ આવડના આજે મંદિરના નિમિત્તે યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે માએ તમને પ્રેરણા કરી. અને પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કિયો ધન ના ઘટે, હા સહાય કરે રઘુવીર. બહુ મથે માનવી વીગો માન પવાય, રઘુવીર રીજે રાડડા તેદી નવખંડ લીલો જણાય. બાપ આઈના કૃપા છે અને કાયમ મારું આ આંગણું લીલું બની રહે ભજનથી, હા આજે ભાવથી, આજે કર્મથી, આજે શિક્ષણથી કાયમ લીલું બની રહે. એ જ ભાવના સાથે આઈના શ્રી ચરણોમાં પ્રાર્થના વંદના વિરમુ અસ્તુ. ઓમ ભગવતી આઈ સોનલ માત કી.